Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહીસાગર જિલ્લામાં ફરી એક વખત ભાડુતી શિક્ષિકા શાળામાં ભણાવતા હોવાનો વિડીયો થયો વાયરલ. જિલ્લાની આશ્રમ શાળામાં શિક્ષિકાની માતા બાળકોને ભણાવતા હોવાનો વિડીયો થયો વાયરલ. સંતરામપુર તાલુકાના જાનવડ ગામ ખાતે શ્રી નવયુવક ગ્રામ વિકાસ મંડળ સંચાલિત આશ્રમ શાળાની ઘટના. ચંદ્રિકાબેન પટેલે, જેઓ રિટાયર્ડ શિક્ષિકા છે, તેઓ બાળકોને ભણાવતા કેમેરામાં કેદ થયા હોવાનો વિડીયો થયો વાયરલ. ચંદ્રિકાબેન પોતાની દીકરી રીટાબેનની જગ્યા પર બે વર્ષથી ભણાવી રહ્યા હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચા. ચંદ્રિકાબેન બાળકોને ભણાવતા જોવા મળતા તેમને પૂછતા જ આશ્રમ છોડી રવાના થતા વિડીયોમાં કેદ. રીટાબેનના પિતા આશ્રમના ટ્રસ્ટમાં સભ્ય હોવાની પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાનો આક્ષેપ. અગાઉ પણ મહીસાગર જિલ્લામાં ભાડૂતી શિક્ષિકા ભણાવતા હોવાનો વિડીયો સામે આવતા ફરી આવી શિક્ષિકા ઝડપાતા શિક્ષણ બાબતે અનેક સવાલો ઉઠ્યા. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોની ઉચ્ચ અધિકારીઓ કરશે કે નહીં તે જોવાનું રહ્યું. વિજય જોશી સાથે Satya Vichar News, મહીસાગર.